એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાતનું વર્ષ 2025-26 માટે 3,70,000 કરોડનું બજેટ રજૂ થયું. વિધાનસભાના બજેટ રજૂ કરતા પહેલા નાણામંત્રી કનુ દેસાઈએ પ્રતિક્રિયા કરી હતી કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારનું આ ચોથું બજેટ છે. આ બજેટમાં પણ લોક વિકાસ અને લોક કલ્યાણના કાર્યોને પ્રાથમિકતા આપવામાં આવી છે. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા પેથાપુર વિસ્તારના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. લાંબા સમયથી આ વિસ્તારના વિકાસોના કામોને અડચણરૂપ દબાણો મહાનગરપાલિકા દ્વારા હટાવવામાં આવ્યા. મહીસાગરમાં આગામી ધોરણ 10 અને 12ની સામાન્ય પ્રવાહ તેમજ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા સંદર્ભે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને લુણાવાડા જિલ્લાના સેવા સદન સભાખંડે કોન્ફરન્સ યોજાઈ. આરએસએસના પ્રમુખ મોહન ભાગવતે ગઈકાલે નવી દિલ્હીના ઝંડેવાલનમાં કેશવકુંજ નામના સંગઠનની નવીનીકૃત કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે સભાને સંબોધતા તેમણે નવા કાર્યાલયને સંઘના વિકાસ અને દ્રષ્ટિકોણનું પ્રતિબિંબ બતાવ્યું. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે MahaKumbh અંગે ફેલાતી અફવાઓ મુદ્દે વિપક્ષની ઝાટકણી કાઢી. યોગી આદિત્યનાથે કહ્યું, એક તરફ જ્યાં MahaKumbh દેશ વિદેશમાં સનાતન ધર્મને નવી ઓળખ આપી રહ્યો છે, ત્યારે કેટલાક લોકો ફક્ત રાજકારણ કરવા માટે આયોજનને બદનામ કરી રહ્યા છે. Rekha Guptaએ દિલ્હીના મુખ્યમંત્રી પદના શપથ લીધા. પીએમ મોદી, જેપી નડ્ડા તથા એનડીએના દિગ્ગજો હાજર રહ્યા. ટ્રમ્પનો ઇલોન મસ્કને નિર્દેશ, ભારતમાં કાર વેચવી અશક્ય, ટેસ્લાની ફેક્ટરી ન ખોલવી જોઈએ. એપલનો સૌથી સસ્તો આઈફોન 16e ભારતમાં લોન્ચ થશે, જેનું પ્રી બુકિંગ 21 ફેબ્રુઆરીથી શરૂ થશે. યુનાઇટેડ સ્ટેટ્સે મંગળવારે 13,000 કિલોમીટરની ક્ષમતા ધરાવતું મિનુટમેન 3 આંતરખંડીય બેલિસ્ટિક મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું. અમેરિકન વાયુસેના અનુસાર આ પરીક્ષણનો ઉદ્દેશ વિશ્વને સંકેત આપવાનો નથી, પરંતુ યુએસની રક્ષણાત્મક તાકાત દર્શાવવાનો છે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.